નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બે પહેલો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજે આપણે rajkot market yardના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી ત્રણ હજાર સત્તાણુંથી ત્રણ હજાર સત્તાણું, જીરું પાંચ હજારથી પાંચ હજાર સાતસો, રાયડો નવસો પચીસથી નવસો પાસઠ, એરંડા એક હજાર પંચાણુંથી અગિયારસો ને પચીસ રૂપિયા, ચણા નવસો એકત્રીસથી એક હજાર અડસઠ, રચકા બીજ બત્રીસો પચાસથી સાડત્રીસો પચાસ, સુવા પંદરસો ચાલીસથી પંદરસો ચાલીસ, મેથી નવસો ત્રીસથી બારસો ને ચુમ્માલીસ રૂપિયા, અડદ ચૌદસોથી અઢારસો એકત્રીસ, મગ ચૌદસો પચાસથી ત્રેવીસો બાર, ઈસબગુલ અઢારસોથી બાવીસો એક, તુવેર ચૌદસોથી સત્તરસો ને પચાસ રૂપિયા, ધાણા અગિયારસો પાંચથી ચૌદસો આઠ, અજમો સત્તરસો પચાસથી ઓગણીસો, સોયાબીન આઠસો નેવ્યાસીથી નવસો બાવીસ, જુવાર આઠસોથી નવસો ને ત્રીસ રૂપિયા, લસણ છવ્વીસો ચાલીસથી છત્રીસો, વરિયાળી બારસોથી ચૌદસો સિત્તેર, તલકાળા અઠ્યાવીસો વીસથી બત્રીસો પાંત્રીસ, તલ સફેદ છવ્વીસો પચાસથી એકત્રીસો ને એકત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો ચોવીસથી છસો પાંચ, ઘઉં લોકવન ચારસો સન્નુંથી પાંચસો સાઠ, મગફળી ઝીણી અગિયારસો ચાલીસથી તેરસો પંદર, મગફળી અગિયારસો વીસથી ચૌદસો ને પચીસ રૂપિયા, કપાસ બારસોથી ચૌદસો ને પંદર રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.